ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનની બહાર વિરોધ પ્રદર્શન યોજાયું હતું અને રાહુલ ગાંધી સામે બેફામ નિવેદનો કરનાર ભાજપના નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી સામે ભાજપ અને તેના સહયોગી દળના કેટલાક નેતાઓ દ્વારા બેફામ નિવેદનો કરવામાં આવ્યા છે. તેઓની સરખામણી આતંકવાદી સાથે કરવામાં આવી છે, ત્યારે આ પ્રકારના નિવેદનો જાણી જોઈને આપવામાં આવી રહ્યા છે, જેનાથી દેશમાં શાંતિ અને સલામતી જોખમાઈ છે. ત્યારે આ પ્રકારના નિવેદનો કરનાર નેતાઓ સામે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે. વિરોધ પ્રદર્શનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શમસાદ અલી સૈયદ, જુબેર પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા.
પક્ષના નેતા, આ દેશના યુવાનોની ધડકન એવા રાહુલ ગાંધીજી માટે એમને ઈજાગ્રસ્ત ઈજા પહોંચે એ પ્રમાણે એમને ખતમ કરવાની વાત અને ગમે એમ સત્તાધારી પાર્ટી દ્વારા, આગેવાનો દ્વારા ગમે એમ બે ફાર્મ ઉચ્ચારણો કરી રહેલા છે, એની વિરોધમાં અમે સોનેરી મહેલ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એમની સામે એફઆરઆઈ કરવા માટે, ગુનો નોંધવા માટે જિલ્લા શહેરના તમામ આગેવાનો ઉપસ્થિત રહી અને એમની સામે તાત્કાલિક ધોરણે એફઆઈઆર થઈને ગુનો નોંધે એટલા માટે આવેલા છે. આ દેશની અસર અને જે મોહબ્બતનો પેગામ લઈને હિન્દુસ્તાનમાં નીકળેલા છે, એક દલિતોનો અવાજ, એક આદિવાસી પીછડા વર્ગનો અવાજ લઈને સંસદમાં બોલે છે, એ આપણા ગુજરાતના રંગાબિલ્લાને ગમતું નથી. એમના ઈશારે આજે એમના આગેવાનો ગમે એમ બેફામ ઉચ્ચારણ કરી રહ્યા છે, તો એમની સામે એફઆરઆઈ થવી જોઈએ, એમની સામે ગુનો નોંધાવવો જોઈએ. જો સામાન્ય માણસ આજે આ બોલતો હોય તો આ ગુંડાકીય ભાષા જો સામાન્ય માણસ બોલે તો તરત જેલમાં અને એફઆરઆઈ કરવામાં આવે છે. તો આ કાયદો બધા માટે સરખો છે, તો આગેવાનો પાસે પણ એમની સામે એફઆરઆઈ થાય એવી માગણી અમે કરવા આવેલા છે.